ડભોઈના રોકડિયા હનુમાનજી મંદિરમાં ચોરી, પંદર હજાર રોકડ ઉઠાવી તસ્કરો ફરાર. ડભોઈના સરિતા ઓવરબ્રિજ નજીક આવેલા સુપ્રસિદ્ધ રોકડિયા હનુમાનજી મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે. તસ્કરોએ રાત્રિના સમયે મંદિરની દાનપેટી તોડી અંદરથી અંદાજે પંદર હજાર રૂપિયાની રોકડ રકમ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના મંદિર પરિસરમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેને આધારે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. આ બનાવથી ધાર્મિક સ્થળોની સુરક્ષા અને પોલીસની રાત્રિ પેટ્રોલિંગની કામગીરી પર અનેક સવાલો ઊભા થયા છે. આ ચોરીની ઘટના ગત નવમી ઓગસ્ટના રોજ બની હતી, જેનો ખુલાસો તાજેતરમાં થયો છે. સ્થાનિક પોલીસને સીસીટીવી ફૂટેજ મળ્યા છે, જેમાં તસ્કરો ચોરી કરતા સ્પષ્ટ દેખાય છે. ફૂટેજમાં જોઈ શકાય છે કે તસ્કરો દાનપેટીને તોડી તેમાંથી પૈસા કાઢી રહ્યા છે. મંદિરમાં થયેલી ચોરીની જાણ થતાં જ ભક્તો અને સ્થાનિકોમાં રોષ વ્યાપ્યો છે અને તેઓ પોલીસ તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી છે. આ ઘટનાએ મંદિરની સુરક્ષા વ્યવસ્થાની નબળાઈ પર પણ ઉજાગર કરી છે. પોલીસે આ બનાવ અંગે ગુનો નોંધી ચોરી કરનારા તસ્કરોને ઝડપી માટે પાડવા માટે કાર્યવાહી હાથ ધરી છે. સીસીટીવી ફૂટેજને આધારે આરોપીઓની ઓળખ કરી તેમને પકડવા માટે ટીમો રવાના કરવામાં આવી છે. પોલીસના જણાવ્યા મુજબ, ટૂંક સમયમાં આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ ઘટનાને પગલે અન્ય મંદિરોમાં પણ સુરક્ષા વધારવાની માંગણી ઉઠી છે.